જય મુરલીધર, જય સનાતન મિત્રો, જય દ્વારકાધીશ. આજે કીર્તિ કૂતરીનો પર્દાફાશ થઈ ગયો અને કીર્તિ કૂતરી છે એવું સાબિત ઘણા કહેતા હતા, પણ આપણને એવું લાગતું હતું કે કૂતરી ન હોય પણ કૂતરી જ છે. તો એનો પર્દાફાશ થયો છે અને ખુલ્લા મેદાનમાં આવી ગઈ છે અને એના પાસેથી કરોડોના કૌભાંડ પણ ખોલ્યા છે એવું કોલ રેકોર્ડિંગ છે. પૂરેપૂરું સાંભળજો મિત્રો, એટલે આની સત્યની પોલને બહાર બધું દેખાઈ દેશે. તો સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
ગોવિંદભાઈ, તમને છે ને બે દિવસ પછી હું શાંતિથી ફોન કરું છું.
હું એક જગ્યાએ બેઠો છું એટલે તમારો ફોન કટ કરું છું. તમે ઉપરા છાપરી ચાલીસ ફોન ઠોક્યા અત્યારે. હું તમે એક જગ્યાએ બેઠો એટલે ફોન કટ કરું છું.
કોણ બોલો?
અરે હું ગોવિંદભાઈ બોલું ભાઈ.
બોલો બોલો ગોવિંદભાઈ, બોલો બોલો ભાઈ.
હા, મારો ફોન ફોન ચાલુ હતો, તમારે ત્રણ ફોન આવ્યો, હું ફોન મુકાય પછી કરું ફોન.
હું બરોબર, હું હતું ભાઈ? હવે મને આખું કયો તમે.
આખો આપણે અહીંયા ઈ છે ને આવતો
હા, શું નામ છે એનું?
ધ્રુવીલ.
ધ્રુવીલ. હમણાં ઓલો કીર્તિ ભેગો લાઈવમાં હતો એ ને?
હા, બધી પોઈ તે ધ્રુવીલ.
બરોબર બરોબર બરોબર. કેટલા પૈસાનું બુશ માર્યું?
આપણા લીગલી એસી છે.
હા.
અને આમ ગણીએ તો એ એને આપણે કહી દીધું છે, એમાં રેકોર્ડ એને વૈસલા માણાએ ફોન કરેલો છે ને, એને એક લાખ વીસ હજાર કીધેલા છે એને.
હા હા. ઓહો, બે જણાના માર્યા બુશ?
હા, રેડી. અને મહિનામાં છે ને બે થી ત્રણ વાર આવતો અહીંયા.
ત્યાં આવતો ફામે આવતો ત્યાં?
હા, ફામે આવતો.
તમે ફોન કરો તો શું કે?
અરે આગળ મેં એને બે નંબરમાંથી ને બબે ફોન કર્યા, મારા ફોન રિસીવ નથી થતા.
હમ હમ
હા, અને અઠવાડિયા પેલા આજે પ્રવીણભાઈ છે ને
હમ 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 હમ
એ અમદાવાદ ગયા હતા અને એને યાર વાત થઈ, એને નંબર એને આપ્યો, એને ફોન ને કર્યા ને તો એને એવું કીધું કે હું આગળ ગોવિંદભાઈ વાત કરી લઉં અને એને ચર્ચા કરી લઉં.
હમ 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 હમ.
મારામાં અહીંયા મારા ફોન નથી ઉપાડ્યા કે ફોન કર્યો નથી, વોઇસ રેકોર્ડ મોકલા.
બરોબર. એટલે એમાં આખી ઘટના શું છે, કેવી રીતના પૈસા એને તમને દીધા અને કેવી રીતના?
મેં એને એમ દીધા, એમાં શું છે આવતો ને એ ભંગારનું કરે છે, સ્ક્રેપનું.
હમ. ભંગારનું, સ્ક્રેપનું.
હા, સ્ક્રેપનું કરે છે.
હા હા, બરોબર
એટલે વાત થઈ એટલે એ કે તમારે જે વસ્તુ કાંઈ પણ જોતી હોય ને તમને પચાસ ટકા ભાવમાં મળી જાહે, આવી વાત કરે.
બરોબર.
એટલે મારે એસી મગાવવાના ચાર.
હમ હમ.
એટલે આપણે એને વાત કરી, મને કે કેલ્વેનેટરના એસી તમને પંદર હજાર રૂપિયામાં વન ટન ઇન્વર્ટર એસી મળશે.
બરોબર, હલકો કે?
હા, રેડી.
હમ હમ
એટલે એ બધી વાત થઈ. એટલે મને અહીંયા એવું કીધું તમે એને કે મને રૂપિયા મોકલો એટલે હું અહીંયા એને રૂપિયા આપી દઉં ને તમને બે દિવસમાં માલ મળી જાય ટ્રાન્સપોર્ટમાં.
હમ હમ.
આવી વાત. એટલે આપણે શું હોય કે બે વર્ષથી આપણે અહીંયા આવતો,
હા બરોબર છે ભાઈ.
એટલે આપણે એને રૂપિયા ટ્રાન્સફર કરી દીધા.
જય જૈન.
હા, રૂપિયા કરી દીધા. પછીની સ્કીમો ચાલુ થઈ આપણી માથે, એના રેકોર્ડ અહીંયા જો એનએફડી, ખોટે ખોટું એનએફડી કરીને મને કે જો હું તમારામાં એનએફડી કરાવી દઉં ને તમને રૂ
બર હા હા. હમ હમ. એટલે આ આ લુખીનો છે ભાઈ. પછી
હા, એ કે મળી જાય, કાંઈ આવ્યું નથી. આ પ્રશ્ન ને તે પછી
કેટલા ટાઈમ કેટલા ટાઈમ પેલાની વાત છે આ? કે કેટલા?
હા, બે હજાર ચોવીસ નો બીજો મહિનો.
અચ્છા, બરોબર.
હા, જો એમાં તમને સ્ક્રીનશોટ ને જે બેંક ની ને નાખ્યું ને એમાં તારીખ સહિત છે.
બરોબર. તો તો આ એક વર્ષથી તમને લુખો લબડાવે એવું છે ને?
હા, એકમાંથી ને એસી નાખેલા છે ને એકમાંથી ને પંદર નાખેલા છે અને એક પાંચ નાખેલા એની પાસે.
હમ હમ. બરોબર. આ છે ને ગોવિંદભાઈ, આની આખી ગજના આ તોડબાજ છે બધાય, આખી ગેંગ જ છે આની.
હા, અરે હા હા હા, એટલે હું હું આગળ જોતો હતો ને ભાઈ, ત્યાં ઈ આવ્યો, એના ભેગી કીર્તિ આવી.
સમજાણું? કોઈના હમ હમ.
અરે તારી માને શોધું રેડી. એટલે મેં એમાંથી પરબર ઓલી કરીને તમારા વોટ્સએપમાં નાખ્યા.
બરાબર. ફોન કેટલાક કર્યા તમે?
અરે ફોન ની બાકી જ નહીં, ગણતરી બારું છે ફોનમાં ભાઈ. નોખ નોખા નંબર, ત્રણે ત્રણ નંબર નોખ નોખા.
બરોબર બરોબર બરોબર.
હા, નકર એ હાથમાં આવે તો એને લઈ લ્યો અને ઈ એમ કે કે પચાસ જણા લઈને એનો એટલો એકેયને કઈ લઈ નથી જવા, પણ હું એનું લોકેશન નથી મને મોકલતો.
હમ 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 હમ.
હા,
લોકેશન તો ક્યાંથી મોકલે? ફાટે એની લોકેશન મોકલે, નાની માના ઘર છે.
લોકેશન તો મને નથી મોકલતો.
હમ.
લોકેશન મોકલે એટલે આગળ અહીંયા ભેગો કરાવી લે.
હા, હું અહીંયા જ છું, એ જ કહું, અમદાવાદમાં જ છું. લોકેશન મોકલે તો તો એને કહી દઈએ આગળ.
હા, એને આ આપડા એમાં એટલા હલવાણા છે.
બરોબર બરોબર બરોબર.
હા હા, મને પરબારી જ લાઈટ થઈ ગયું. હું લાલભાઈને જ મોકલવા દે ને આ લાલભાઈ વિશે જ આ બે પીકીના બોલે છે.
ના, સો ટકાની વાત છે. એ એને બોલતા જ આવડે, રૂબરૂ આવે તો ન કોક અડી જાય.
હા હા, બસ એટલે જ ને.
ઓકે મારા ભાઈ, કઈ વાંધો નહીં, સમજાણું?
હા
એ કોઈ પણ છોકરીઓ કે કોઈ પણ એના ભેગું આવતું ગોવિંદભાઈ?
હા, છોકરીઓ બે આવતી. હવે ઈ એમ કેતો કે મારી ઘરવાળી ની છે.
હમ હમ.
આપણે ઈ બીજી આપણે મેટર ની ખબર નથી. બે છોકરીઓ આવતી. હાલો, હું તમારા એનું બધું નાખું છું.
હા હા, નાખી ગયો મારા ભાઈ.
હા.
તો મિત્રો, આ હતી કીર્તિ લુખીની પોલ. એટલે તમને હવે ખબર પડી જ ગઈ કે ક્યાંય વાપર્યું તો નથી, પણ આવી રીતે લૂંટી લૂંટીને ભેરું કરી અને હવે દુનિયાને ગાળો બોલવાનું ચાલુ કર્યું છે. એટલે ગાળો આ પૈસાના પાવરથી બોલતી હતી, આપણે સાબિત કરી ચૂક્યા છીએ. આવા વિડીયા જોવા માટે તમે આવતા રહેજો અમારી સાથે. જય મુરલીધર.